વિખ્યાત સત્તાધાર ધામના મહંત વિજય બાપુના વિવાદ ને લઈને આજે તારી ધારી તાલુકાના અઢારે આલમ સાથે મળીને પ્રાંત અને મામલતદારને આવેદન પાઠવ્યું છેલ્લા ઘણા સમયથી મહંત પૂજ્ય વિજય બાપુના ભાઈ અને અન્ય લોકો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટા આક્ષેપો કરી ખોટી રીતે જગ્યા અને બાપુને બદનામ કરી રહ્યા છે ત્યારે ધારી તાલુકાના અલગ અલગ જ્ઞાતિના લોકો નર્મદેશ્વર મંદિરે એકઠા થઈને રેલી સ્વરૂપે મામલતદારને પ્રાંતને આવેદન પાઠવ્યું હતું આવેદનપત્ર પાઠવવા ધારી ચલાલા ગ્રામ્ય વિસ્તાર સર્વ જનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંસ્ત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હિંદ ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુપાણી છે ત્યારે હું ધારીકોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે